Welcome to Chetu's Kitchen. તો આજે તો આપણે મકાઈના ઢોકળા બનાવવાના છીએ. તો જે ઢોકળાના શોખીન હશે એને આ ઢોકળા જોઈને ઇન્સ્ટન્ટ બનાવવાનું મન થઈ જશે અને આ ઢોકળા પણ ઇન્સ્ટન્ટ છે. તો એના માટે આપણે અડધા કપ જેટલા મકાઈના દાણા લઈ લીધા છે, એટલે કે જે તાજી મકાઈ આવે છે ફ્રેશ, એ મકાઈના દાણા મેં કાઢી લીધા છે. અહીંયા અડધો કપ જેટલા મકાઈના દાણા લીધા છે, અડધો કપ જેટલો આપણે રવો લીધો છે અને અડધો કપ આપણે ખાટું નહીં પણ મોડું નહીં એવું દહીં અહીંયા લીધું છે. તમને બહુ ખાટા ભાવતા હોય તો ખાટું દહીં લેવાનું, બાકી મીડિયમ એવું દહીં લેવાનું. અડધું લીંબુ લીધું છે, અહીંયા લીલા ધાણા લીધા છે, 1 ઇંચ આદુના ટુકડા લીધા છે, 2 લીલા મરચાં લીધા છે. બાકી સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. 1 કપ અહીંયા પાણી લીધું છે. બાકી મસાલામાંથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તો હવે આપણે રવાને બેટર બનાવી લઈશું. રવાનું અડધો કપ આપણે દહીં લીધેલું એ ઉમેરી દઈશું. અડધા કપ જેટલું જ પાણી ઉમેરશું. પહેલાં મિક્સ કરી દઈશું આપણે. અહીંયા આપણે બેટર બની ગયું છે, એના સાઈડ ઉપર રાખી દઈશું. તો ઢાંકીને સાઈડ ઉપર રાખી દઈશું. આપણે ઢોકળિયાની અંદર પાણી ગરમ થવા રાખી દીધું છે અને આપણે મકાઈને પીસી લેવાની છે. લીલા મરચાં, આદુ અને ધાણાને આપણે સરસ પીસી લેશું. મકાઈ, આદુ, મરચાં અને લીલા ધાણાને આપણે પીસી લીધા છે. તો હવે આપણે બેટરની અંદર ઉમેરી દેવાનું છે. 2 ચમચી જેટલું આપણે આમાં પાણી ઉમેરશું. જે આપણે પાણી બચાવીને રાખ્યું એ જ આપણે આમાં ઉમેરી અને મિક્સર જારમાંથી જે આપણે મકાઈ પીસેલી એ ચોટેલી છે એ લઈ લેશું, એ વેસ્ટ ના જાય. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે.
પાણીની જરૂર પડશે તો આપણે ઉમેરશું. અહીંયા મને થોડી એવી પાણીની જરૂર છે તો આપણે ઉમેરશું. તો આટલું પાણી બચેલું છે એક કપમાંથી, આપણે 2 ચમચી જેટલું ઉમેરશું. બરાબર છે. આપણે થોડા ધાણા લીલા બચાવેલા, કટિંગ કરેલા, એ પણ સરસ આપણે મિક્સ કરી દેવાના છે બેટર સાથે છે. તો અહીંયા આપણે એક ઈનોનું પાઉચ ઉમેરી દઈશું અને આપણે અડધા લીંબુનો આપણે રસ ઉમેરવાનો છે. મસ્ત એવું મિક્સ કરી લેવાનું છે આપણે બેટરને. આવું આપણે બેટર તૈયાર થવું જોઈએ તો ઇન્સ્ટન્ટ ઢોકળા તમારા તૈયાર થઈ જશે. હવે તેલ લગાવી લેશું આપણે. બેટરને આપણે ઉમેરી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે અને 12થી 15 મિનિટ સુધી આપણે આને સ્ટીમ થવા રાખી દઈશું. તો અહીંયા આપણે 12 મિનિટ થઈ ગઈ છે, આપણા ઢોકળા સ્ટીમ થાય છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો જોતા જ લાગે છે કે આપણા ઢોકળા મસ્ત એવા સ્ટીમ થઈ ગયા છે, પણ ચાકુ આપણે અંદર ઉમે જો મસ્ત એવું ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. થોડી વાર ઠંડા થવા દેશું, પછી એને આપણે કાપા પાડશું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું.
માત્ર 20 જ મિનિટની અંદર આપણા આ મકાઈના ઢોકળા તૈયાર થઈ જાય છે. તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા મકાઈના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.